Hello friends, welcome back to my channel Sheetal's Kitchen Gujrati 03. આજે આપણે બનાવીશું uttrayan special singdana ni chiki, એકદમ સોફ્ટ એવી અને ચાવવામાં પણ સહેજ પણ તકલીફ ન પડે અને ગોળના પરફેક્ટ પાયા સાથે આપણે ચીક્કી બનાવીશું. તો આ ચીક્કી બનાવવાની આપણે હવે શરૂઆત કરીશું. આ ચીક્કી શિયાળામાં ખાવાનું ખાસ કારણ એ છે કે શિયાળામાં ઠંડીના કારણે જો આપણે ગોળવાળી વસ્તુ ખાઈએ તો શરીરમાં ગરમી રહે અને બાળકો, મોટા, નાના બધાને આ ચીક્કી છે તે ખૂબ જ ભાવતી હોય છે. તો આપણા તહેવાર પણ સિઝનને અનુસરીને આવે છે, જેથી કરીને આપણે સિઝનેબલ ખોરાક લઈ શકીએ અને શરીરને આપણે હેલ્ધી રાખી શકીએ. તો તમે પણ આ રીતે સિંગની ચીક્કી જરૂરથી ટ્રાય કરજો. singdana ni chiki બનાવવા માટે મેં 500 ગ્રામ સિંગદાણાને મીડિયમ ફ્લેમ ઉપર શેકી લીધા છે અને આ રીતે છોતરા અલગ થવા માંડે ત્યાં સુધી આપણે શેકવાના છે. શેકાઈ ગયા પછી 10થી 15 મિનિટ ઠંડા પડે પછી આપણે આ રીતે છોતરા કાઢી લઈશું. જો તમે કોટનના કપડામાં સિંગદાણા મૂકી અને તેને થોડી વાર મસળશો તો તરત જ બધા છોતરા અલગ થઈ જશે. તો મેં આ રીતે છોતરા અલગ કર્યા છે અને હવે હું જારીની મદદથી છોતરા અલગ કરી લઈશ. તો બધા જ સિંગદાણાને સરસ છોતરા કાઢી અને મેં એક મોટા વાસણમાં લઈ લીધા છે. હવે વાટકીની મદદથી આ રીતે હું સિંગદાણાને અધકચરા વાટી લઈશ. મિત્રો, તમે તમને જે હિસાબે ફાવતું હોય એ રીતે સિંગદાણાને વાટી શકો છો. મને અધકચરા ટુકડા જ પસંદ છે તો હું એ રીતે વાટકીની મદદથી વાટી રહી છું. શેકેલા સિંગદાણા છે તો વાટકીની મદદથી આસાનીથી ટુકડા થઈ જશે અને બહુ ઝીણા પણ નહીં અને બહુ મોટા પણ નહીં, એવા આ રીતના ટુકડા થઈ ગયા છે. તો આ સિંગદાણાને આ રીતે ટુકડા કરતાં આપણને 7થી 8 મિનિટ જેટલો સમય લાગશે, આપણે વાટકીની મદદથી કરીએ છીએ તો. હવે ચીક્કી બનાવવા માટેના સિંગદાણા રેડી છે, તો આપણે પાયો કરી લઈશું ગોળનો. ગોળનો પાયો કરવા માટે અહીંયા મેં 1 ચમચી જેટલું ઘી અને 200 ગ્રામ જેવો ગોળ લઈ લીધો છે. તો પરફેક્ટ ગળપણ માટે 200 ગ્રામ ગોળ 500 ગ્રામ સિંગદાણા માટે પૂરતો છે. અને ઘી આપણે એટલા માટે ઉમેર્યું છે કે જેથી કરીને આપણી ચીક્કી છે તે એકદમ ચમકદાર બનશે. તો ગોળ ગરમ થશે એમ તે એકદમ સોફ્ટ અને ઢીલો થશે. તો આ રીતે આપણે ફેરવતા જઈ અને ગોળનો પાયો કરી લેવાનો છે.
તો પાયો આપણે વધારે કડક નથી કરવાનો અને સોફ્ટ પણ નથી રાખવાનો. તો આપણે વાટકીમાં પાણી લઈ રાખ્યું છે, તેમાં પાયો ચેક કરી જોઈશું. તો આ રીતે આસાનીથી બે ટુકડા થઈ જતા હોય તો હજી પાયો કાચો છે, એટલે એને હજી આપણે થોડીવાર માટે થવા દઈશું. ત્યાં સુધી આપણે ચીક્કી પાથરવા માટે એક થાળીને તેલથી ગ્રીસ કરી લઈશું અને પાયો મીડિયમ ફ્લેમ ઉપર આપણે રાખ્યો છે, એટલે સારો એવો પાયો થશે. અને ફરીથી આપણે ચેક કરીશું કે પાયો થઈ ગયો કે નહીં. તો હવે પાયો કમ્પ્લીટ થઈ ગયો છે. જે ચીક્કી માટે જોઈએ એવો પાયો આપણો બનીને રેડી થઈ ગયો છે. તો વાટીને રાખેલા શિંગદાણાને આપણે ઉમેરી લઈશું અને બધું જ ગોળની સાથે મિક્સ કરી લઈશું સારી રીતે. તો આ રીતે આપણે ગેસને એકદમ સ્લો ફ્લેમ ઉપર ચાલુ રાખી અને આ પ્રોસેસ કરીશું, જેથી કરીને પાયો છે તે કઠણ ન થાય અને સિંગ સાથે સારી રીતે મિક્સ થઈ જાય. આપણે ગેસ બંધ કરી દઈશું તો પાયો કઠણ થવા માંડશે અને સારી રીતે મિક્સ નહીં થાય. તો ઘી ગોળના પાયામાં મિક્સ થયેલી સિંગને આપણે આ રીતે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં પાથરી અને વાટકીની મદદથી એકદમ સરખી રીતે બધી બાજુ પાથરી લઈશું અને કિનારી જે છે તે આપણે આ રીતે તાવેથાની મદદથી સરખી કરી લઈશું. જો મિત્રો તમે મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી કરીને બધી જ નવી રેસીપીની અપડેટ સૌથી પહેલાં તમને મળશે. આ રીતે ચીક્કીને સ્પ્રેડ કરી દીધા પછી આપણે તેમાં કાપા કરી લઈશું. જો આપણને જેટલી સાઇઝના પીસ જોઈએ એ રીતે તમે કાપા કરી શકો છો. અને આ રીતે જો મિત્રો તમે ચીક્કી બનાવશો તો તમારી ચીક્કી પણ પરફેક્ટ બનશે. અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. ઉત્તરાયણ નજીક આવી રહી છે તો દરેકના ઘરમાં ચીક્કી તો બનશે જ, તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. પાયો બનાવવાની પરફેક્ટ રીત સાથે મેં આ ચીક્કી બનાવીને મૂકી છે. તો હવે આપણી ચીક્કી રેડી થઈ ગઈ છે. કટ કરી અને આપણે મહિના સુધી પણ આ ચીક્કી ખાઈ શકીએ છીએ. અને આપણે જે એક ચમચી ઘી ઉમેર્યું હતું તેના કારણે ચીક્કીમાં એકદમ ચમક આવી ગઈ છે. તો ઘી આપણે ચીક્કીમાં ચમક લાવવા માટે જ ઉમેરવાનું છે, એટલે વધારે પડતું ઉમેરવાનું નથી. એક ચમચી ઘી પૂરતું છે. આસાનીથી ચીક્કીનો ટુકડો નીકળી ગયો. તો આ ચીક્કી પરફેક્ટ બની છે. Thank you for watching. Subscribe my